સુરત પોલીસ ઓપરેશન ગ્રુપ દ્વારા તાજેતર માં એક મોટી કાર્યવાહી કરવામાં આવી છે જેમાં કુલ અગિયાર પોઈન્ટ બાવીસ કરોડ ની કિંમત ના ચારસો કિલોગ્રામ થી વધુ નશીલા પદાર્થ નો નાશ કરવામાં આવ્યો છે ભરૂચ જિલ્લાના દહેજ ખાતે આવેલી બી ઈઆઈએલ કંપની ભઠ્ઠીમાં વાળી નષ્ટ કરવામાં આવ્યું છે આ ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટી દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીમાં ગાંજો હાઇબ્રિડ ગાંજો ચરસ અફીણ અને મેફેડ્રોન ડ્રગ્સ જેવા પદાર્થો નો સમાવેશ થાય છે ત્યારે આ કાર્યવાહી સુરત પોલીસ ની ડ્રગ્સ વિરુદ્ધ ઝુંબેશ નો એક ભાગ છે શહેરના યુવાનો ને નશાની લગથી બચાવવા માટે પોલીસ સતત સક્રિય છે અને આવા મોટા પાયે ડ્રગ્સના નાશ થી ગુનેગારો ને કડક સંદેશ આપવામાં આવ્યો છે